હલો.
હા બેન, આ પૂનમબેન માડમના નંબર છે?
આપ કોણ બોલો?
હા, જામ ખંભાળિયાથી હું ચંદુભા બોલું છું.
હા ચંદુભાઈ, બોલો.
બેન, એક મારે એક મુલાકાતનો સમય આપ્યો હતો તમને, પછી એક તમારી ઓફિસે મેં ગૌચરણ જમીન બાબતે એક લેખિત પત્ર આપ્યું હતું.
હમ હમ
આ સોસાયટી આખી ગૌચરણ ઉપર ઊભી કરી છે, જે આ ગોકુલધામ સોસાયટી, જામ ખંભાળિયા.
હા. હમ કોને ઊભી કરી છે?
છે બધા વેપારીઓ અને મોટા મોટા માણસો જે મિલીભગત છે, બધા એવા છે.
હમ
ત્યારે સરપંચ ને એવા બધા હાઈકોર્ટમાં અરજી આપી હતી, પણ તે દરમિયાન ઘણા બધા લોકો લડ્યા હતા, જેના આજે આધાર પુરાવા કલેક્ કલેક્ટર સાહેબને આપ્યા છે.
હમ હમ
તે આ ગૌચરણની જમીન કે કોઈ આવી ઉલ્લેખ જ નથી એનો.
હમ
આ જમીન અગાઉ ત્યાં જ મોટા શિવ તળાવ હતું, વોકળો હતો, જ્યાં બધા રમતા અને આ બધી પરિસ્થિતિ બહુ મસ્ત સુંદર વાતાવરણ હતું. અને જે તે એ જમીન જે તે રીતે કોઈ બી રીતે ખોટું સાચું કરી અને આખી સોસાયટી ઊભી કરી છે, જે ચેતનભાઈ ખન્ના, જે હાલમાં મુંબઈ રહે છે.
હમ
આ બાબતે અહીં બધે રજૂઆત કરી છે, કલેક્ટરશ્રીને, મામલતદારશ્રીને, પછી મોટા અધિકારીને, બધે કોઈ મારું ધ્યાન દોરતા નથી. પોલીસ સ્ટેશન પણ જઈ આવ્યો છું કે આ પ્રમાણે છે. અત્યારે જે ગૌચરણ દબાવો, ગૌચરણનો દબાવ એટલું છે તેની કોઈ વાત જ પૂછોમાં. એક એસઆર કંપની છે, જે મોટા વેપારીઓ છે જામખંભાળિયાના મોટા વેપારી છે ગુંડા, અને અમુક વર્ષો પહેલાં એને એ ગૌચરણ જમીનની એના પૈસા કરોડો રૂપિયા પોતે લઈ લીધા અને એ પૈસા લઈ અને પબ્લિક ઉપર જ લગ્ન કરાવીને, મને તમને તો ખબર ને મારા સામેવાળાને જામખંભાળિયામાં.
એ મને ધ્યાન નથી મારા ભાઈ. અચ્છા,
હા, ઓળખાણ પડી?
હા, એક જ એવો કેસ બન્યો છે એટલે ઓળખી ગઈ.
હા, તો બેન, એ લોકો ગૌચરણ જમીન પોતાની માલિકીની એસઆર કંપનીમાં વેચી દીધી છે. એના પણ એક મારી પાસે લેટર છે. એક વ્યક્તિ મને ગામમાં હાથ ઊંચું કર્યું છે. મેં એ બાબત પણ મેં તમારી ઓફિસે રજૂઆત કરી છે. આ બાબતે તપાસ કરો. સરકારની જમીન આવી રીતે ગુંડાઓ વાપરી જાય છે, વેપારીઓ, તો એને આ ગરીબ માણસો અને મંદિર ઉપર ને મસ્જિદ ઉપર બુલડોઝર બુલડોઝર ચાલે છે. આ ન્યાય ક્યાંનો? આ બાબતે તમે સરકાર સાહેબને રજૂઆત કરો ને, અને હોઈ શકે તો મને સંસદનો ગેટ ગેટ પાસ કાઢી આપો.
હા, એ હું પ્રયત્ન કરીશ. સંસદ ભવનના ગેટ પાસ માટે એક પ્રક્રિયા છે.
હા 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 હા, તો તે તમે જે કરશો એ હું પ્રક્રિયા પૂરી કરવા.
ના, તમારા તરફથી નથી, મારા તરફથી નથી.
હા હા
મારે ખાલી લેટર લખી અને દેવાનો હોય, મતલબ એક નામ તમારું મોકલવાનું હોય આગળ કે આ લો, આ વ્યક્તિને કે આ ગ્રુપને કે આ કાર્યકર્તાને સંસદ ભવન વિઝિટ કરવી છે.
હા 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 હમ હમ હા હા અને એમાં
એક મિનિટ ચંદુભાઈ, તમને ઓળખી ગઈ છું એટલે હું વાત વધારે કરું.
હા બેન. હા હા
મને ખબર જ છે આપણો બેનો કોલ રેકોર્ડ થાય છે.
હા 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 હા
સોશિયલ મીડિયા ઉપર તમે આખી રેકોર્ડિંગ મૂકશો, સારું, એ બાને લોકોને ખ્યાલ આવે.
હા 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 હા.
સંસદ ભવનની તમે માત્ર રેકોર્ડિંગ કરી અને મૂકવા માટે બધાને ફોન કરો છો, એ વાત હું જાણું છું.
નહીં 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 નહીં, એવું મારે કોઈ એવું કાંઈ નથી. મારી વાત સાંભળો તમે, મન મારે એવું કાંઈ છે જ નહીં. તમે તમે જેવું જે વિચારો છો ને.
મિનિટ, હવે પહેલાં મને પૂરું સાંભળો.
હા હા બેન, હાલો સાંભળી લો, સાંભળી.
અત્યાર સુધી તમને સાંભળ્યા, તમે મને સાંભળો, બરાબર રીતે ઓળખી ગઈ.
હા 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 બરાબર.
હવે સંસદ ભવનમાં એક પ્રક્રિયા છે, નવી પણ બહુ સારી અને કડક પ્રક્રિયા છે કે તમે નામ મોકલો એ પછી એ વ્યક્તિનું આખું ત્રણ કે ચાર દિવસની એક જે વિસ્તારમાંથી વ્યક્તિ આવતા હોય એનું આખું ફીડબેક એનું બધું મંગાવી અને પછી એને અકોર્ડિંગલી પાસ ઇસ્યુ થતા હોય છે.
હા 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 હમ હમ હા હા
હવે પાસ ઇસ્યુ કરવો કે ના કરવો એ મારા હાથમાં નથી, મારા નહીં, કોઈ પણ સાંસદના હાથમાં એવી રીતે નથી.
હા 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 હા
એની એક પ્રક્રિયા છે જે સંસદની પોતાની એક આખી સ્પીકરના નેતૃત્વમાં એ આખી પ્રક્રિયા છે.
હા હા હમ હમ
એ પ્રક્રિયા પછી જ પાસ ઇસ્યુ થતા હોય છે અને એમાં હું નામ આપું અને બધાને પાસ મળે એવું જરૂરી નથી કે કોઈ પણ અન્ય સાંસદ આપે.
હા હા વાત હા હા બરોબર. સાંસદ શ્રી પૂનમબેન માડમ અને જામખંભાળિયાથી ચંદુભાઈ, આ બંનેનું કોલ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું? શું આ ગૌચરણ ઉપર જમીન સરકારની છે? શું આ ગરીબની હક નથી તેમાં લાગતો? અને મોટા મોટા માણસો તે જમીનનો હકદાર છે, શું આ ગરીબ માણસોનો જમીન ઉપર હક નથી? શું દોસ્તો, તમને આ કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું? શું પૂનમબેન જે વાત કરી રહ્યા છે તે બધી સાચી છે? અને જે જામખંભાળિયાથી ચંદુભા વાત કરે છે તે કેવું છે? એ હકીકત છે અને જૂઠ છે? તે હકીકત છે. શું અત્યારે ગૌચરણ ઉપર મોટા મોટા માણસોનો બધાનો જ હક છે? આપણે ગરીબને તો કશું મળતું નથી અને આપણા ગરીબના ઝૂંપડા હોય તે ગૌચરણ પર પાડી દેવામાં આવે છે અને મોટી મોટી બિલ્ડિંગો અને મોટા મોટા મહેલો જે બનાવવામાં આવે છે તે ગૌચરણ ઉપર પણ બને છે, તેને કોઈ પણ નુકસાન થતું નથી. દોસ્તો, હવે જાગો.